આજે આપણે નાની વાતમાં કરમેતીબાઈના પ્રસંગ વિશે જાણીએ કે ઠાકોરજી લીલાના જીવોને કેવી રીતે ભેગા કરે છે અને ઠાકોરજી શરણ કેવી રીતે આપે છે એ વિશે વાર્તા છે કે કરમેતીબાઈ એક સરવૈયાણી વૈષ્ણવ, સરવૈયાણી બેન હતી. પહેલાં તો વૈષ્ણવ નહોતા થયા એ ત્યારે કરમેતીબાઈને એક જેરામદાસ નામના કંસારા વૈષ્ણવ હતા, એમનો સંગ થયો. એટલે જ્યારે બી જેરામદાસ કરમેતીબાઈને મળે ત્યારે આપણા ઠાકોરજીની વાત કરે. એ સિવાય કરમેતીબાઈના આજુબાજુના કે એના કુટુંબમાં કે એના પહેલેથી કોઈ પણ ગોપાલલાલનું કશું જ કંઈ ખબર નથી, પણ જેરામદાસ કંસારા દ્વારા કરમેતીબાઈને આટલી જાણકારી મળતી જેટલી જેરામદાસ ગોપાલલાલની વાત કહેતા એટલા પૂરતી જ. હવે એ વાર્તાને સાંભળી સાંભળીને એમને ઠાકોરજીમાં પ્રીતિ બંધાઈ, મન નિર્મળ થઈ ગયું, આટલી જ વાર્તા પૂરતી. અને પછી થોડા સમયમાં ઠાકોરજી ચીભડા ગામ પધાર્યા એવા સમાચાર એમણે સાંભળ્યા કરમેતીબાઈએ, અને એ પણ જેરામદાસ દ્વારા. હવે ચીભડા ગામના રાજા અને રાણી કોણ, જેમના ઘરે પધાર્યા હતા એ વિભાજી અને ગંગાબાઈ. વિભાજી અને ગંગાબાઈ ઠાકોરજીના સેવક હતા, ઓલરેડી આપણા વૈષ્ણવ હતા, અને એમના ઘરે ગોપાલલાલને પધરાવ્યા હતા. અને એ વાતની ખબર જેરામદાસ દ્વારા કરમેતીબાઈને પડી. એટલે કરમેતીબાઈએ જેરામદાસને કીધું કે શ્રીજી પધાર્યા છે, વધાઈ હો વધાઈ હો, મારે ઠાકોરજીના ચરણ સ્પર્શ કરવા છે ગોપાલલાલના. એટલે જેરામદાસે કીધું કે એ તો ભાઈ મારા હાથમાં નથી, કેમ કે એ તો અવૈષ્ણવ, અવૈષ્ણવને ઠાકોરજીના સીધા ચરણ સ્પર્શ કરવા અને મળવા કેમ લઈ જવું, થોડો છોછ થયો. એટલે એણે કીધું કે ગંગાબાઈ હા પાડે તો એ કે આપણે તારી વાત, તારો મનોરથ પૂરો થાય, ગંગાબાઈને પૂછ. જેમના ઘરે ગંગાબાઈ કોણ, જેમના ઘરે ઠાકોરજી પધાર્યા હતા, રાણી, વિભાજીના રાણી. એટલે કે હા, તો તું ગંગાબાઈને વાત કરો. જેરામદાસને વાત પૂછ્યું કરમેતીબાઈ. એટલે જેરામદાસે ગંગાબાઈને વાત કરી કે ભાઈ આ કરમેતીબાઈ છે, એને શ્રીજીના ચરણ સ્પર્શ કરવાની ઈચ્છા થઈ છે. એટલે ગંગાબાઈએ તરત હા પાડી દીધી કે હા, કાંઈ વાંધો નહીં, મારું આવું વડું ભાગ્ય કે હું કોઈને વૈષ્ણવ કરું. ઈલા આંટી કહે છે ને કે તારા દ્વારા કોઈ વૈષ્ણવ થાય તો તું વૈષ્ણવ સાચો, તારા રંગનો સંગનો રંગ ન લાગે તો તું કાચો. એટલે ગંગાબાઈને પણ એમ થયું કે મારું તો વડું ભાગ્ય કે મારા દ્વારા કોઈ વૈષ્ણવ થાય, એટલે કે બોલાવી લેજો.
એટલે ગંગાબાઈ તો ખુશ થયા. એને સમાચાર આપ્યા જયરામદાસે કે હા, જવું છે, ચલો આપણે શ્રીજીને ચરણ સ્પર્શ કરવા જશું. ત્યારે ઠાકોરજી પાસે કલ્યાણ ભટ્ટ, લીલાધર ભટ્ટ, જયરામદાસ, ગંગાબાઈ અને કરમેતીબાઈ, આટલા વૈષ્ણવો ઠાકોરજી પાસે જ્યાં ઠાકોરજી ડેરામાં બિરાજે છે ત્યાં આગળ બધા ગયા. ઠાકોરજી મધ્ય બપોરનું ભોજન કરીને પોઢવાની તૈયારી કરતા હતા અને ત્યાં બધા પહોંચ્યા અને ગંગાબાઈ ત્યાં આગળ દંડવત કરતા ઠાકોરજીને વિનંતી કરી કે આ કરમેતીબાઈ છે, કરમેતીબાઈને તમારો ચરણ સ્પર્શ કરવા છે, તો જે તમારી શું આજ્ઞા છે, તમને જે રૂડું થાય એ આજ્ઞા આપો. એટલે ઠાકોરજી મુસ્કાયા અને કીધું કે ગંગાબાઈ, તું તો મારી છો, આમાં શું સંદેહ કરવાનો હોય, બોલાવો. અને ત્યાં જ એમની સામે ઠાકોરજી એમને નામ નિવેદન આપી દીધું કરમેતીબાઈને. અને ઠાકોરજીના જેવા ચરણ સ્પર્શ કર્યા એવા જ કરમેતીબાઈના દેહનું ભાન ભૂલી ગયા, સુધબુધ ખોઈ બેઠા ચરણ સ્પર્શ કરતા વેત. અને ગંગાબાઈએ એને હલાવીને ભાન કરાવ્યું અને સજાગ કર્યા અને ત્યાં જ તે એને તરત ફલિત થઈ ગયું. કરમેતીબાઈને નામ નિવેદન ફલિત થઈ ગયું. અને પછી કરમેતીબાઈએ વિવિધ મનોહાર કર્યા અને ભેટ ધરી ઘણી બધી, અને પછી કરમેતીબાઈ વૈષ્ણવ થયા અને ભગવદી થયા. આ વાત ઉપરથી પાંચા બાબા કહે છે કે શ્રીજી પોતાના દૈવી જીવોને કેવી રીતે કૃપા કરે છે અને અંગીકાર કરે છે. પૂર્વના જીવો આ રીતે બીજાના સંગથી શ્રીજીની લીલામાં અધિકારી થાય, આ વાર્તા પ્રસંગથી આપણને સમજાય છે. એટલે આપણને આ વાર્તા પરથી પાંચા બાબા એવું આજ્ઞા આપે છે કે જ્યાં જ્યાં અલગ અલગ જગ્યાએ જીવો હશે પણ ઠાકોરજીની શરણમાં કોઈના ને કોઈના કોઈનાના કોઈના સંગથી આવી જ જશે. એ ઠાકોરજીનો જીવ હોવો જરૂરી છે. આજે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. આ વાત પુષ્ટિ સંહિતા ભાગ 1 પાના નંબર 432 કરમેતીબાઈ પર કૃપા કરીએ વિષય પર. આજે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલ શ્રી ગોપાલ લાલ કી.